નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, rypy e learning hubમાં આપ દરેક વિદ્યાર્થી મિત્રોનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, રેડી? ચાલો નવા ટોપિક સાથે આપણે શરૂઆત કરીએ. રેડી? એનપીએન કોમન એમિટર એમ્પ્લીફાયરમાં એસી પ્રવાહ ગેઇન બીટા, ચાલો બીટા અથવા એઆઈ એકસો પચાસ છે. ટ્રાન્ઝિસ્ટરનો ઇનપુટ અવરોધ આરઆઈ પાંચસો ઓમ છે. પરિપથ માટે પાવર ગેઇન એપી એક હજાર જોઈતો હોય તો લોડ અવરોધનું મૂલ્ય કેટલું હોવું જોઈએ? ચાલો, સિમ્પલ વાત છે કે એપી બરાબર એવી ઇન્ટુ બીટા, એવી બરાબર G M R L into beta. ચાલો, આ બરાબર જીએમ એટલે બીટાના છેદમાં આરઆઈ મૂકી દો. હાલો, બીટાના છેદમાં આરઆઈ ઇન્ટુ આરએલ ગુણ્યા બીટા. રેડી? ચાલો, ચાલશે. તો આના ઉપરથી જ આપણે લઈ લઈએ ને, આરએલ બરાબર આ બરાબર આવું થઈ જશે બીટા સ્ક્વેર આરએલ ના છેદમાં આરઆઈ. રેડી? તો આરએલ બરાબર એપી ઇન્ટુ આરઆઈ છેદમાં બીટા સ્ક્વેર. ઓકે, એપી છે એક હજાર, આરઆઈ છે પાંચસો, બીટા સ્ક્વેર એટલે એકસો પચાસ ગુણ્યા એકસો પચાસ. ચાલો, કેન્સલ, પાંચ તેરી પંદર, તો આરએલ બરાબર એક હજાર ભાગ્યા પંદર તેરી પિસ્તાલીસ, એક હજાર ભાગ્યા પિસ્તાલીસ, હે ને, જાય ને પંદર ગુણ્યા પંદર, સોરી હો, પંદર અહીંયા મીંડું મીંડું જાય, પિસ્તાલીસ ગુણ્યા બાવીસ કરો જી, પાંચ દસ નવ, નવસો નેવું, નવસો નેવું આવે એટલે બાવીસ પોઈન્ટ સમથિંગ. યસ, તો બાવીસ પોઈન્ટ બાવીસ બરોબર ને? ઓકે, બાવીસ ગુણ્યા પિસ્તાલીસ કરીએ તો નવસો નેવું, તો હજાર છે તો બાવીસ પોઈન્ટ બાવીસ જ આવે. It's okay. તો ફાઇનલ આન્સર તો option B is the right option. ચાલો, રેડી, આગળ વધીએ. નેક્સ્ટ, ટ્રાન્ઝિસ્ટર માટે પ્રવાહ ગેઇન આલ્ફા આપ્યું છે પોઈન્ટ નાઇન્ટી એઇટ. આ ટ્રાન્ઝિસ્ટરને કોમન બેઝ જોડાણમાં વાપરવામાં આવે છે, ત્યારે ઇનપુટ અને આઉટપુટ લોડ અવરોધ અનુક્રમે આપ્યા છે સિત્તેર ઓમ અને પાંચ કિલો ઓમ. તો વોલ્ટેજ ગેઇન અને પાવર ગેઇન કેટલા થાય? It's okay. તમને અહીંયા મિત્રો પ્રવાહ ગેઇન આપ્યો છે આલ્ફા, આલ્ફા બરાબર પોઈન્ટ નાઇન્ટી એઇટ, બરાબર ને? કોમન બેઝ જોડાણમાં વાપરેલો છે ત્યારે આલ્ફા છે, ત્યારે ઇનપુટ અને આઉટપુટ અવરોધ આપેલા છે. આર આઈ છે તમારી જોડે સિત્તેર ઓમ, ઓકે, અને આર એલ છે આઉટપુટ અવરોધ પાંચ કિલો ઓમ, એટલે five ten raise to three ohm. તો વોલ્ટેજ ગેઇન એવી અને પાવર ગેઇન એપી મેળવો. વોલ્ટેજ ગેઇન મેળવવા માટે તમારે બીટા મેળવવું પડશે. તો આલ્ફા અને બીટા વચ્ચેનો સંબંધ છે કે બીટા બરાબર આલ્ફાના છેદમાં one minus alpha. Point ninety eight divide by one point point zero point ninety eight એટલે નાઇન્ટી એઇટના છેદમાં બે થઈ જશે ને, કારણ કે ઝીરો પોઈન્ટ ઝીરો ટુ એટલે ફોર્ટી નાઇન. ચાલો, આ બીટા આવી ગયો હે ને? સિમ્પલ વાત છે. પહેલું કે એવી બરાબર બીટા આરએલના છેદમાં R I. Beta forty nine, R L છે પાંચ, દસની ત્રણ, પેલું છે સિત્તેર એટલે સાત, દસની એક, હે ને? સેવન ઇન્ટુ સેવન ઓગણપચાસ, સાત સાત cancel, seven into five thirty five, દસની એક છે ઉપર એટલે માઇનસ એક એટલે દસની બે, રેડી ને? પાંત્રીસ દસની બે એટલે પાંત્રીસો. ચાલો, આ આવી ગયું તમારી પાસે. શું આવી ગયું? Voltage gain. બીજું છે પાવર ગેઇન. પાવર ગેઇન એટલે વોલ્ટેજ ગેઇન ઇન્ટુ પ્રવાહ ગેઇન બીટા, બરાબર ને? ચાલો, તો એપી બરાબર પાંત્રીસો ગુણ્યા બીટા, બીટા આપણે આપ્યું છે ફોર્ટી નાઇન, it's okay. પાંત્રીસ forty nine thirty five zero સાત બે પ્લસ એકોતેર પંદર અને આ ડબલ ઝીરો. રેડી? તો સિમ્પલ વાત છે, આવશે એકોતેર પંદર ડબલ ઝીરો. આ તમારું આવી ગયું, સોરી, પાવર ગેન. જોઈ લો, છે એકોતેર પંદર ડબલ ઝીરો? યસ, પાંત્રીસો. તો option D is the right option. તમે સ્પષ્ટ જોઈ શકો છો, છે હે ને? બંને વસ્તુ મળી ગયું. આ રફ કામ છે. ચાલો, રેડી? આગળ નેક્સ્ટ. એક ટ્રાન્ઝિસ્ટરનો પ્રવાહ ગેઇન પાંચસો છે. જ્યારે તે કોમન એમીટર તરીકે વાપરતા ઇનપુટ અવરોધ એક કિલો અને ઇનપુટ વોલ્ટેજનું મૂલ્ય zero point zero one volt છે, તો કલેક્ટર પ્રવાહનું મૂલ્ય કેટલું હોય? ઓકે, પ્રવાહ ગેઇન આપ્યો છે પાંચસો, એટલે બીટા. ચાલો, પાંચસો. કોમન એમીટર તરીકે વાપરતા ઇનપુટ અવરોધ આર એક કિલો ઓમ એટલે દસની ત્રણ ઓમ, ત્યારે input voltage zero point zero one, દસની માઇનસ બે વોલ્ટ, તો કલેક્ટર પ્રવાહનું મૂલ્ય આઈસી કેટલું થાય? તો બીટા બરાબર આઈસી ના છેદમાં આઈબી. તો આઈબી મળી લ્યો પેલા, મળી જાય જો. ઇનપુટ વોલ્ટેજ બરાબર ઇનપુટ પ્રવાહ અને ઇનપુટ અવરોધનો ગુણાકાર. તો ઇનપુટ પ્રવાહ બરાબર વોલ્ટેજના છેદમાં અવરોધ, દસની માઇનસ બે છેદમાં દસની ત્રણ, એટલે આઈબી તમને મળી જશે દસની માઇનસ પાંચ એમ્પિયર. કેટલું મળ્યું? દસની માઇનસ પાંચ એમ્પિયર. રેડી? ચાલો, હવે તમને ડાયરેક્ટલી બીટા પરથી આઈસી મળી જશે. બીટા બરાબર આઈસી ના છેદમાં આઈબી. તો I C is equal to beta into I B. Simple વાત છે. બીટા કેટલું છે? પાંચસો, એટલે પાંચ દસની બે, આઈબી એટલે દસની માઇનસ પાંચ, તો આઈસી બરાબર પાંચ દસની માઇનસ ત્રણ એમ્પિયર. એટલે આઈસી બરાબર પાંચ મિલી એમ્પિયર અથવા છ કરવી હોય પાંચ મિલી એમ્પિયર થાય. આમાં જવાબ છે પાંચ મિલી એમ્પિયર? નથી. ઓકે, કોઈ વાંધો નહીં. અહીં માઇનસ છ કરો એટલે હજી ત્રણ, એક બે ત્રણ, એવોય નથી જવાબ. માઇનસ છ કરીએ તો ત્રણ ખસેડવા પડે ને. રેડી? ત્રણ દૂર કરો એટલે પાંચ દસની માઇનસ છ, એટલે એવો જવાબ નથી. હા, અહીંયા આવું થાય પાંચ હજાર માઇક્રો એમ્પિયર, ત્રણ ખસેડો એટલે માઇનસ ત્રણ થઈ જાય ને, એટલે પાંચ દસની માઇનસ ત્રણ આવી જાય. એટલે જવાબ આવો આવવો જોઈએ. એટલે આમાં કોઈ દેખાતું નથી, એટલે ક્યાંક સુધારવું પડશે. આપણે પાંચ મિલી એમ્પિયર કરવું છે તો આને સુધારી નાખીએ, આ ઓપ્શનને સુધારી નાખીએ, પાંચ મિલી એમ્પિયર, બરાબર? આ સાચો જવાબ છે. અથવા તમારે પાંચ હજાર માઇક્રો એમ્પિયર તો પણ ચાલે. તો એ બી જવાબ છે, હા ને? એટલે બેમાંથી એક સુધારી શકાય, પણ આ સાચો જવાબ છે. It's okay, ready. તો આને પાંચ મિલી એમ્પિયર આપણે કરી દીધું. ચાલો આગળ વધીએ. નેક્સ્ટ, એક ટ્રાન્ઝિસ્ટરના ત્રણ છેડા પીક્યુઆર ને મલ્ટીમીટર દ્વારા ટેસ્ટિંગ કરવામાં આવે છે. ઓકે, પી અને ક્યુ છેડા વચ્ચે કોઈ પ્રવાહ મળતો નથી. જો મલ્ટીમીટરના ઋણ છેડાને આર સાથે, ધન છેડાને વારાફરતી પી અને ક્યુ સાથે જોડવા જોડતા થોડો અવરોધ જોવા મળે છે, તો ટ્રાન્ઝિસ્ટર માટે નીચેનામાંથી કયું વિધાન સાચું છે? પહેલી બાબત તો આ ટ્રાન્ઝિસ્ટર જ્ઞાન આધારિત છે, વારંવાર પૂછાઈ ગયો છે. આ ટ્રાન્ઝિસ્ટર એનપીએન છે ને આર કલેક્ટર તરીકે વર્તે છે. આ ટ્રાન્ઝિસ્ટર કયો છે? એનપીએન ને આર છે એ શું છે? કલેક્ટર. એટલે બંને ઓપ્શન સાચા છે, એ અને સી, રાઈટ, બંને સેમ છે. ઓકે, ચાલો, જ્ઞાન આધારિત એમસીક્યુ છે. બંને ટ્રાન્ઝિસ્ટર, કારણ કે વ્યવહારની અંદર એનપીએન ટ્રાન્ઝિસ્ટરનો જ ઉપયોગ થાય છે. આ પ્રકારે જે જોડાણ આપ્યું છે એ પ્રકારે જો આપણે કરવા જઈએ તો આર કલેક્ટર બનવો જોઈએ. રેડી? ઓકે, તમે જો દોરશો એનપીએન ટ્રાન્ઝિસ્ટર તો થિયરીમાં મેં તમને કહી કહેલું જ છે. ચાલો આગળ વધીએ. નેક્સ્ટ, એનપીએન ટ્રાન્ઝિસ્ટર કાર્યરત હોય ત્યારે બેઝની સાપેક્ષે કલેક્ટર અને એમીટર બંને ઋણ હોય, ખોટી વાત. બેઝની ચેક કરી લઈએ એટલે તમને વધારે ખ્યાલ આવશે. ચાલો, N P N emitter base collector, આને ફોરવર્ડે રાખવું પડે, એટલે ફોરવર્ડે રાખવા માટે એન ને ઋણ અને પી ને ધન. રેડી? આને રિવર્સે રાખવા માટે આને ઋણ અને આને ધન, તો minus plus minus plus. Ready? આ પ્રમાણે છે. ચાલો, તો કાર્યરત કરવા માટે બેઝની સાપેક્ષે એમીટરને ઋણ અને કલેક્ટરને ધન રાખવા માટે બેઝની સાપેક્ષે કલેક્ટર અને એમીટર બંને ઋણ, ખોટી વાત છે. બેઝની સાપેક્ષે કલેક્ટર અને એમીટર ધન, એ ખોટું છે. બેઝની સાપેક્ષે કલેક્ટર ધન, જોઈ લો, બેઝની સાપેક્ષે આ કલેક્ટર ધન છે, યસ, તો એ છે, અને એમીટર ઋણ છે, યસ, એમીટર ઋણ છે, જોઈ લો છે. તો option C the right option. આના ઉપરથી તમને ખબર પડી જશે. રેડી? ચાલો, આ પણ ખોટું. તો answer is C the right answer. It's okay. ચાલો આગળ વધીએ. નેક્સ્ટ, એક કોમન એમીટર એમ્પ્લીફાયરનો વોલ્ટેજ ગેઇન આપ્યો છે પચાસ, ઇનપુટ ઇમ્પિડન્સ એટલે કે ઇનપુટ અવરોધ સો ઓમ, આઉટપુટ ઇમ્પિડન્સ એટલે લોડ અવરોધ બસો ઓમ, તો એમ્પ્લીફાયરનો પાવર ગેઇન કેટલો હોય? ઓકે, અહીંયા તમને આપ્યું છે એવી પચાસ, આર આઈ આપ્યું છે સો, આર એલ આપ્યું છે બસો, તો એપી મેળવો. રેડી? એપી બરાબર બીટા સ્ક્વેર આરઆઈ ના છેદમાં આરએલ, આરએલ ના છેદમાં આરઆઈ. તો એપી બરાબર A V into beta. Beta beta મેળવવું તો આપણે એવી જ મેળવીએ ને, એવી બરાબર બીટા આરએલ ના છેદમાં આરઆઈ. ઓકે, હાલો, તો બીટા બરાબર શું થાય? એવી ઇન્ટુ આરઆઈ ના છેદમાં આરએલ. પાંચ ગુણ્યા દસની એક કરી નાખો. હાલો, આરઆઈ એટલે દસની બે અને આરએલ એટલે બે, દસની બે, દસની બે જાય. રેડી? પાંચ ભાગ્યા પચાસ ભાગ્યા બે, હાલો ના પચાસ થઈ ગયું, પચાસ ભાગ્યા બે એટલે પચીસ. તો બીટા બરાબર આવી ગયું પચીસ. હવે એપી બરાબર શું થાય? એવી ઇન્ટુ એઆઈ, પણ એઆઈ એટલે ટ્રાન્ઝિસ્ટરનો પ્રવાહ ગેઇન બીટા. તો એપી બરાબર એવી ઇન્ટુ બીટા. એવી કેટલું છે ભાઈ? પચાસ ગુણ્યા પચીસ, પચીસ પચાસ એકસો ને પચીસ એટલે બાર પચાસ. રેડી? ચાલો, બાર પચાસ છે, યસ. ચાલો, રેડી, કમ્પ્લીટ. આગળ વધીએ નેક્સ્ટ. ટ્રાન્ઝિસ્ટરને કાર્યરત હોય, જ્યારે ટ્રાન્ઝિસ્ટર કાર્યરત હોય ત્યારે બેઝ, એમીટર અને કલેક્ટર વિસ્તારનું કદ એક સરખું હોય. પહેલા તો આજ ખોટું છે, કદ એક સરખું ક્યારેય હોતું જ નથી. તમને જ્ઞાન આધારિત છે એટલે ખબર જ છે, મેં કીધું છે. બેઝ પાતળો હોય છે એ વાત સાચી છે, તેમાં ઓછા પ્રમાણમાં ડ્રોપિંગ થયેલું હોવું જોઈએ, આ સાચું છે. એમીટર બેઝ જંકશનને ફોરવર્ડ બાયસ હોવો જોઈએ અને બેઝ કલેક્ટર જંકશન રિવર્સ બાયસમાં હોવું જોઈએ, આ સાચું છે ભાઈ. એમીટર બેઝ એમીટર કલેક્ટર ફોરવર્ડમાં જ હોવા જોઈએ, આ ખોટું છે. તો અહીંયા બે અને ત્રણ આ બંને સાચા છે. બે અને ત્રણ આ બંને સાચા છે. રેડી? બે અને ત્રણ, yes, option D is the right option. Ready? ચાલો આગળ વધીએ. નેક્સ્ટ જ્ઞાન આધારિત છે ને. નવ ટકા ઋણ ફીડબેક વાળા એમ્પ્લીફાયરના વોલ્ટેજ ગેઇન દસ છે, તો ફીડબેક વગર વોલ્ટેજ ગેઇન કેટલો હોય? પેલી બાબત આ ક્યાં કામ આવે તમને કહી દઉં છું, ખાસ નોંધ લખી દઈએ કે એમ્પ્લીફાયરને આઉટપુટ વોલ્ટેજ ઘટાડવા ઋણ ફીડબેક આપવામાં આવે છે. જો ઋણ ફીડબેક ઋણ ફીડબેક આપવામાં ન આવે ત્યારે વોલ્ટેજ મહત્તમ મળે છે.
આ પ્રમાણે. અહીં મહત્તમ વોલ્ટેજ ગેઇન સો છે, જે સાચો જવાબ છે. બેટા, આઉટપુટ વોલ્ટેજ ઘટાડવા માટે ઋણ ફીડબેક આપવામાં આવે. જો તમે ઋણ ફીડબેક ન આપવામાં આવે તો વોલ્ટેજ તમને મહત્તમ મળે છે. તો આઉટ પ્રવાહ વોલ્ટેજ ગેઇન મહત્તમ હોવો જોઈએ. તો નીચેનામાંથી સૌથી વધારે મહત્તમ કયો છે? સો વોલ્ટ. તો જવાબ આવશે સો is the right answer. It's okay. આ સાથે આ સેશનને પૂરું કરીએ છીએ. ફરી પાછા નવા સેશન સાથે મળીશું. ત્યાં સુધી આપણી વચ્ચેથી વિદાય લઉં છું. જય હિન્દ, જય ભારત. Thank you.